તો જય માતાજી મિત્રો, ટાણે જો વાગ્યા છે સાડા ત્રણ અને ભેહું આપણી જો માદળે આવી છે. આખો દી સરી સરી અને ગરમી થાય અને માખ બહુ કરડે ને એટલે ભેં માદળે ઉઈ આવે. તો કે આમાં ક્યાંક ક્યાંક માદળા હોય છે, અટાણે ભરેલા હોય છે ચોમાસાના, એટલે માદળે ઘડીક ભેં આળોટા લઈ લે એટલે ગારાવાળી થઈ જાય, એટલે માખ ઓછી કરડે. તો ભેહું જુઓ અટાણે માદળે આપણી આવી છે. આ તમે જોઈ શકો છો, અહીંયા બેઠા છે બધા માલ અને ગાવું આપણી આમ સરે છે, બે ખડાઈ અહીંયા સરે છે અને આખું ખાડું માદળો માદળો થયું છે, જોઈ શકો છો. કે ડાબર ભર્યા સુરમાં, ડાબર ભર્યા સુરમાન માથે માથે આ મેયુના ઘે, પણ માદળે માદળે જોને આથડી હાર રે અથમાડ્યો દી. તો આ તમે જોઈ શકો છો, કુંઢિયું માદળે માદળે અટાણે આથડે છે, જ્યાં મોજ આવે ત્યાં બેસી જાય છે. તો આવું બધું છે, તડકો પડે, માઇક કરડે ત્યારે ભેહું આ માદળે વી આવતું હોય છે. તો માદળા બધા પાકી ગયા છે અને આજે ભેહું બેઠ્યું ને તેને માદળું કહેવામાં આવે છે. ઘણા મિત્રોને એમ થાય માદળું એટલે હું, જો કે આવું પાણી હોય છે અને આવા જે બેઠું હોય છે ગારાનું હોય છે તેને માદળું કહેવામાં આવતું હોય છે. તો માદળામાં ભેહું અત્યારે બેસી ગઈ છે, બબે ત્રણ ત્રણ બેહણી લે છે અને ગાવું આપણી જોવો પણ સરે છે. અને આ તમે જોઈ શકો છો ગારો ગારો થઈ જાય આખું. ભાઈ ભાઈ.